આણંદ ટાઉન હોલ ખાતે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની વિશેષ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાના યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો હતો. મંત્રીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં લાગુ થયેલી બેટી બચાવો બેટી પઢાઓ, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, હર ઘર જળ અને સ્વચ્છ ભારત અભિયાન જેવી અનેક રાષ્ટ્રીય સ્તરની યોજનાઓના આધારના મૂળ ગુજરાતમાં છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત વિકાસના નવા શિખરો સર કરી રહ્યું છે. તેમજ માર્ગદર્શન હેઠળ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝન સાથે ગુજરાત દેશની વિકાસ યાત્રામાં સહભાગી બની રહ્યું છે. પ્રધાનમંત્રીએ સ્વદેશી અપનાવવા કરેલ આહવાનનો ઉલ્લેખ કરતા મંત્રી હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી મંત્ર આપવાનો અનુરોધ કર્યો છે. સ્વદેશી વસ્તુઓની ખરીદીથી વિદેશી નિર્ભરતા ઘટશે, આત્મનિર્ભરતા વધશે અને અર્થવ્યવસ્થાને વેગ મળવાની સાથે રાષ્ટ્રીય આવક અને રોજગારીમાં વધારો થશે. તાજેતરમાં જીએસટી ટુ પોઈન્ટ ઓ રિફોર્મના કારણે વસ્તુ અને સેવાઓની કિંમતમાં ઘટાડો થવાની માંગ અને વપરાશમાં વધારો થશે, જે તમામ ક્ષેત્રોની વૃદ્ધિ કરશે તેમ જણાવ્યું હતું. જે યુવાઓને આજે રોજગાર પત્ર એનાયત થયા છે તેવા તમામને અભિનંદન પાઠવ્યા હતા અને આઈટીઆઈ ખાતે અભ્યાસ કરતા યુવાઓને સો ટકા રોજગારી મળે તેવું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે તેમ ઉમેર્યું હતું. આ કાર્યક્રમના મંત્રીશ્રી અને મહાનુભાવના હસ્તે એક હજાર બેતાળીસ યુવાનોને રોજગાર પત્ર અને એપ્રેન્ટિસ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સર્વે ઉપસ્થિતોએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે યોજાયેલ રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. પ્રારંભમાં જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવાહુતિએ સૌનો આવકાર કર્યો હતો.
રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ ગાંધીનગર ખાતેથી અને અમે આજે આણંદ ખાતેથી યુવા રોજગાર કૌશલ્ય સશક્તિકરણ એના અનુસંધાને જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ એમના ગુજરાતમાંથી સત્તા સંભાળ્યા પછી દેશના પ્રધાનમંત્રી સુધીના આ ચોવીસ વર્ષના એમના સમયકાળ દરમિયાન એમણે કરેલા લોકોપયોગી કાર્યો અને જે દેશને ઊંચાઈ પર લઈ જવાની જે એમની નેમ અને આગામી દિવસમાં બે હજાર સુડતાલીસ સુધીમાં જે વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવાના ભાગરૂપે રાજ્ય સરકારમાં પણ અમે આ એક સાતમી ઓક્ટોબરથી શરૂ કરીને એક વિકાસ સપ્તાહ ઉજવી રહ્યા છીએ. એના ભાગરૂપે અમે અહીંયા આણંદ ખાતેથી પણ આજે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણનો કાર્યક્રમનું આયોજન કરેલું. આ રોજગાર એનાયત પત્ર અને પ્રોવિઝનલ ઓફર લેટર એના ભાગરૂપે લગભગ એક હજાર ને બેતાલીસ જેટલા યુવાનોને આજે અહીંયા ઉપસ્થિત રહેલા. એમને અહીંયા અમારા સૌ સન્માનીય બંને ધારાસભ્યો, અમારા પાર્ટીના પ્રમુખ અને અમારા દંડકની ઉપસ્થિતિમાં આજે આ લેટર એનાયત કરવાના છે. આ યુવાનોને ભવિષ્યમાં આવતા દિવસોમાં એ સ્વનિર્ભર બને, પગભર બને અને એ રીતે દેશની વિકાસની પ્રવાહમાં એના એમાં એમનું યોગદાન રહે અને ભવિષ્યમાં એમનું જીવન ઉજ્જવળ બને એવા ભાગરૂપે આજે આ અમારા રાજ્ય સરકારના ઉદ્દેશ સાથે યુવા રોજગાર કૌશલ્ય સશક્તિકરણનો આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અહીંથી ખાસ કરીને આણંદ ખાતેથી આજે યુવાનોએ છેલ્લા વર્ષોમાં એકવીસ હજાર જેટલા આ આઈટીઆઈના માધ્યમથી આ રોજગારી મળે એ માટેનો પ્રયાસ આણંદ જિલ્લા ખાતેથી કરવામાં આવેલો અને એના ભાગરૂપે રાજ્યના માન્ય મુખ્યમંત્રી જે રીતે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ સૌ સાથે મળીને જે આ એક અઠવાડિયું વિકાસ સપ્તાહના ભાગરૂપે ઉજવી રહ્યા છે, એના ભાગરૂપે મેં આજે આણંદથી પણ આ કાર્યક્રમનું આયોજન કર્યું.